છોટાઉદેપુર જિલ્લાના વરિષ્ઠ વકીલ લલિતભાઈ કોની સામે ફરિયાદ આપવા માટે પોલીસ સ્ટેશન પહોંચ્યા અને તેમણે પોલીસ સ્ટેશન પહોંચી શું ફરિયાદ આપી, આવો જાણીએ.
સાહેબ, આ એક અમારી ફરિયાદ છે બીએનએસની સેક્શન એકસો બાવીસ, એકસો સત્તાણું એક મુજબ. માહિતી અનુસાર ચંદ્ર પટેલ બંધારણના ઘડવૈયાને મૂર્ખ ગણાવેલ છે અને ભારત સરકાર, ભારત દેશના નામદાર સુપ્રીમ કોર્ટ, નામદાર તમામ રાજ્યોની હાઈકોર્ટો વિશે જે ટિપ્પણી કરી અને લોકોની લાગણીઓ અને જે દુશ્મનાવટ પેદા કરવાનો જે સ્ટેટમેન્ટ એમણે કથા દરમિયાન કરેલું છે, એ બાબતે હું આપને આ પેનડ્રાઈવ પુરાવા તરીકે આપું છું અને આ એક ફરિયાદ માનનીય પીઆઈ શ્રી જેતપુર પાવી અને માન્ય ગૃહ રાજ્યમંત્રી શ્રી હર્ષ સંઘવી સાહેબ, ડીજીપી ગુજરાત સ્ટેટ, કલેક્ટર શ્રી છોટાઉદેપુર અને એસપી સાહેબ છોટાઉદેપુર, એમને પણ હું કાલે મોકલીશ. અત્યારે આ સાહેબ મારી એક ફરિયાદ છે, એ લેવા માટે વિનંતી છે, બરોબર છે? અને આમાં પોલીસ સ્ટેશનનો એટલે સાહેબ, આને તાત્કાલિક આની ધરપકડ થાય એવું અમારું અને આની એફઆઈઆર.